નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો પ્રકોપ.
ઈદે મિલાદ નિમિત્તે સુન્ની મુસ્લિમ કમિટી દ્વારા મદ્રેસાના બાળકોના જુલુસનું ભવ્ય આયોજન. ઈદે મિલાદના પાવન પ્રસંગે સુન્ની મુસ્લિમ કમિટી દ્વારા મદ્રેસાના બાળકોના જુલુસનું આયોજન કરવામાં આવ્યું. જુલુસની શરૂઆત અહમદ રજા મસ્જિદથી થઈ હતી અને તે શહેરના મુખ્ય વિસ્તારોથી પસાર થઈ. તમા આશિયાના સોસાયટી, અંજુમનવાડી, રહીમપુરા, શાહી જુમા મસ્જિદ, સૈયદવાસ, મોટીવાસ અને ટાવર ચોક સહિતના વિસ્તારોનો સમાવેશ હતો. અંતે જુલુસ પરત જુમ્મા મસ્જિદ પર પહોંચ્યો. જુલુસમાં ભાગ લેનાર બાળકોને ઈદના નિમિત્તે વિશેષ ન્યાસ, મીઠાઈ ખવડાવવામાં આવી. આ ભવ્ય કાર્યક્રમમાં કાઉન્સિલર સલ્લાઉદ્દીન મલેક તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને સમગ્ર વાતાવરણમાં ધર્મીય ઉત્સાહ અને ભક્તિભાવ જોવા મળ્યો. કેમેરામેન સરફરાઝ ભટ્ટી, Prakop news, Kalol.